કે એક પિક્ચર બને ને એની અંદર કંઈક ડાયલોગ બોલાય કે એક ગીત આવે ને એની અંદર કંઈ કપડાં પહેરાય અથવા તો કોઈક એક વ્યક્તિએ કંઈક એક વાક્ય બોલ્યું, એ આપણા દેશની અંદર આટલો મોટો પ્રશ્ન છે.
હમ.
આખા દેશનું મીડિયા વેચાઈ ગયું, આ દેશનો પ્રશ્ન જ નથી. એટલે આપણને ખબર જ નથી કે આપણે પ્રશ્ન કયો પૂછવો છે.
હમ.
એટલે I really find it very surprising કે ભારતની અંદર આટલા રેપ્સ થાય છે કે સેક્સ્યુઅલ અબ્યુઝ થાય છે કે કોઈ જગ્યાએ લિન્ચિંગ થાય છે, તો એ તમારા માટે એટલો મોટો પ્રશ્ન નથી કે આખો દેશ ભેગો થઈને બધી જગ્યાએ કંઈ ફલાણું બાળે ને ઢીકણું બાળે ને બસો બાળી નાખે ને, અરે એક પિક્ચરની અંદર તમે કંઈક ફલાણું થઈ ગયું. એટલે for us movies are so much more important than the kids in our country.
True.
The education is so less important than the politics in our country.
Word.
The tribes and their egos and their religion is so much bigger than humanity. And then we want to say that કે સ્ટાર્સ કેમ બોલતા નથી અને સ્પીકર્સ કેમ બોલતા નથી, તમે કેમ બોલતા નથી? એટલે મેજોરિટીમાં તો સિટીઝન્સ ઓફ the country છે ને, મેજોરિટી કોની છે? પાવર કોણ આપે છે?
હમ.
વિચારી કોણ શકે છે? કોને પોતાના હક અને ફાયદા જોઈએ છે? કોને લાગી આવે છે કે ભારત દેશ માટે થઈને તમે આ બોલ્યા? વાય એઝ અ કન્ટ્રી, ભારત જેવો વૈચારિક દેશ કે જેની પાસે 5000 વર્ષની આટલી ડાયવર્સિટી છે, એનામાં કેમ તાકાત નથી પોતાના દેશને સવાલ પૂછવાની?
હમ.
કે તમે સવાલ પૂછો કે ઓટોમેટિકલી તમને એવું લાગવા માંડે છે કે અરે, તો તો તમે ભારતીય નથી.
હમ.
કેમ તમે તમારા ઘરમાં તમારા મા બાપ તમને એવું કહે કે કાલે ના, કાલે રાતે પાર્ટીમાં નથી જવાનું, તો તમે પૂછતા નથી કે કેમ નથી જવાનું? તમને કહે કે આ કપડાં નથી પહેરવાના, તો ઓકે, આમ બેસી જાઓ છો? નથી બેસતા ને? તો તમે તમારા મા બાપને સવાલ પૂછી શકો છો, તો તમે તમારા દેશને કે જેને તમે પોતે પાવર આપો છો એને સવાલ પૂછતા કેમ ગભરાવ છો?
હમ.
અને જો એ ગભરાવ છો તો then there is something wrong. And I am not saying કે આ અત્યારે જ રોંગ છે ને 30 વર્ષ પહેલાં નહોતું. ત્યારે હું નાની હતી યાર, હું નથી સવાલ પૂછી શકતી ત્યારે. મેં છેલ્લા 30 વર્ષથી સેમ જ સિચ્યુએશન જોઈ છે, તો હું છેલ્લા 30 વર્ષના સવાલ પૂછું છું.
હમ.
હું ત્યારે હોત તો હું ત્યારે સવાલ પૂછત. Now you will be saying that કે તો ત્યારે કોઈ સવાલ, મને નથી ખબર.
હમ.
અને જો ત્યારે લોકો નહોતા પૂછતા તો મે બી એ લોકોનું એક્સપોઝર ઓછું હતું. ભારતને આઝાદ થયાને હજી ઓછા વર્ષો થયા હતા, આપણામાં ઓછી હિંમત હતી. હવે આપણે મોટા થયા, as a country we are 77 years old, તો હવે પણ આપણે હજી ગભરાઈ ગભરાઈને જીવવું છે તો શેના માટે આપણે આઝાદી લીધી છે? I mean, these are my thoughts, but.